ફોટા બોટા પાડ્યા થોડા ઘણા. તે અવેશનો વારો છે ગાડી પર ના તો અહીંયા બેઠો હોય રઘુવીરિયા. મિત્રો, મેં અત્યારે ફ્રી ફાયર રમી છે યાર. આપણે આઈડી કલેશભાઈ સિંઘમ ને મો પણ મોબાઈલમાં લે પુષ્પા. આ તમને લોકો નવીન વસ્તુ જોવા મળી ભાઈ. આ લઈ આવ્યો કાચબો, હવે કાચબો લઈ આવ્યો ને આ રહ્યો જો લકી જો. મમ્મી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો, મજામાં જશો. સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. અત્યારે ભાઈ છે આપણે મેડી ઉપર ને મેડી ઉપર બ્લોગ કરો સ્ટાર્ટ ચાલુ ને આજે ટ્રાયપોડ ઉપર બ્લોગ બનાવીએ અને કેવું લાગે, વાઇડ એંગલ કેવું સારું આવે છે મને કહેજો થોડોક. અને બ્લોગની ટાઈમિંગ મેં 10 વાગ્યાની રાખી હતી ભાઈ, બરોબર છે કે નહીં કમેન્ટમાં કહી દેજો. તો પાછું 9 વાગ્યાનું રાખી દો કે 10 બરોબર છે, કમેન્ટની અંદર થોડો ઘણો જણાવી દેજો. તો તે જો મેડી ઉપર છે આપણે અને એવું કંઈક છે. નાઈને ડાયરેક્ટ ઉપર આવ્યા. આજે તો ભાઈ વહેલું નાઈ લીધું કાંઈ, સાંજે તો કાંઈ કંટાળો ચડી ગયો હતો ને એના માટે. અને આજે ભાઈ રવિવાર છે, આજે ક્યાંય નો જવાનું છે, જેતપુર નો જવાનું થયું, નો ચેલેન્જ વીડિયો કાંઈ થયો નહીં. એટલે કંઈક આવું કાંઈક સીન છે, કહાની છે અત્યારની આપણી. તો આજનો વ્લોગ કેના ઉપર થાય બંને બન્યા રહેજો ભાઈ. આજે પાછો કંઈક ઘોડા ઉપર બેહવા જવાનો પ્લાનિંગ છે, તો જોઈએ હવે થાય તો તમને લોકોને દેખાડશું ચોક્કસ ને. આ તમને લોકો નવીન વસ્તુ જોવા મળી ભાઈ. આ લઈ આવ્યો કાચબો, હવે કાચબો લઈ આવ્યો ને આ રહ્યો જો લકી જોવે કાચબાને. એ વિચારે કે આ ક્યાં ગયા, ક્યાં ગયા. એ કઈ જો પગ ને માથું કાઢ્યું જો રહ્યું હેને. એ તું અહીંયા રહેજો, તું અહીંયા રહેજો. આ જોઈ જો ખાલી આવ્યો મિત્રો બાર, જો આવ્યો હેને. હેલો, આ સબસ્ક્રાઇબ કરી દેના ગાઈસ. કાચબો જો
મેં થોડી વાર કે બટકો ભલી દીધો.
આ શિકારી જો ખાલી જો એડમાં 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 જોવા દે, હમણાં બહાર આવી છે. મિત્રો, અત્યારે મારા મોબાઈલમાં હાલે છે સિંઘમ ને મો પણ મોબાઈલમાં હાલે પુષ્પા. મિત્રો, આપને પુષ્પા છે ને ફૂલ ક્વોલિટી વિના છે ને મજા ન આવે. રાતે જાવું તું પિક્ચર જોવા પણ એ ફ્લોપ થઈ ગયું બધું, એ આપણે પછી વાત કરીએ. હાલો ને. તો મિત્રો, તે મેડી ઉપર આવ્યો, સિંઘમ જોયું કમ્પ્લીટ. અને તેથી તો ભાઈ મેં છેલ્લે ડાયરેક્ટ ઇન્ટ્રો જોયો હતો, જોયું ભાઈ એમ તો સારું હે ભાઈ, આવું ખરાબ નથી, મસ્ત પિક્ચર હતું. તો એ પિક્ચર પૂરું કરીને આવ્યો અને આપણે એમ હતું કારણે મને હતી કે આપણે જવાનું હતું મિત્રો જેતપુર પુષ્પા જોવા માટે. તો ફોન તો એ લોકોને લાગતો નહોતો, પછી પર્સનલ નંબરમાં ઘણા ફોન કર્યા, એટલે ઘણા મતલબ કે ફોન કર્યો એટલે પછી લાઈક ઉપડ્યો ને ઉપડ્યો ને તો ભાઈ મિત્રો ત્રણે ત્રણ સ્ક્રીન છે ભાઈ મિત્રો, ત્યાં ત્રણ સ્ક્રીન છે જેતપુરની અંદર ને એક જ ટોકીટ છે. ત્રણે ત્રણ સ્ક્રીનની અંદર પુષ્પા ચાલે ને બધાની અંદર હાઉસફુલ છે. પછી ટિકિટ બિકિટ કાંઈ મળી નહીં, પછી સાંજના શોમાં કાંઈ મજા મિત્રો આપણે એ ગામમાં જ નથી તો ભાઈ સાંજે હાલે. એટલે તો પછી ઓલા રવિવારનું રાખ્યું, પણ ઓલા રવિવારે આપણે બહાર જવાનું થાય પછીનું મેં કીધું હવે આપણે જવું છે મુફાસા જોવા જવું, હવે પુષ્પા જોવા જવું હતું મિત્રો, પણ મેં નો જો પતંગ પતંગ સારી જગ્યાએ હે ને. તો મિત્રો રઘુવીર અવેશ ને અમે નીકળી આવી ગયા તણે ભાઈ ડેમે એમને ચક્કર બકર મારવા હોળકા બુડકા આવ્યા છે. તો મેં વાળો જાય દેખાડી તમને. ને આ છે અત્યારે ડેમનું પાણી, ને આ છે ભાઈ બેક સાઈડ આપણું ડેમનું નામ છે ગામ આપણું. તો અત્યારે અમે ડેમે આવ્યા ને ચક્કર બકર મારવા માટે. એવું લાગે તમે સારું લાગે ને? રાઈડ આજ નથી રાઈડ મિત્રો, બે રીતે નથી રાઈડ. સાચું કોણ હે પાણી ટાટ લાગે એવું કાંઈ વાંધો નહીં મિત્રો. અવેશને બે વાર દીધો અહીંયા આવી ગયા હતા, ફોટા બોટા પાડ્યા થોડા ઘણા. તો અવેશનો વારો છે ગાડી પર ના, તો અહીંયા બેઠો હોય રઘુવીર. અહીંયા લખ્યું છે કે ફોટા પાડવા મનાય છે, તો પણ એમ છે એમ ને.
તો પડ લેવાના થાય, બીવન નહીં. નહીં નહીં નહીં.
તો જે કોક આ વિડીયો જોઈને આવે નહીં તારા ઘરે. આમ પાછળથી મિત્રો ખાલી તમે જુઓ ફૂલ એચડી ઉપર જીરીક આ વિડીયો જોજો ખાલી ફૂલ એચડી ઉપર. ને હવે તમને કરું ને તમે જુઓ ખાલી પાછળ કેમ આવે. જોવા જેવું હું તો ખબર મિત્રો, ખાલી જો પાણીનો કલર જુઓ, ઉપરનો કલર જો ને બે ને હેઠેનું વસ્તુ દેખાડે વિડીયોમાં જો કેવું લાગે એને એક નંબર લાગે ને અહીંથી પણ એવું એક નંબર લાગે છે. હલો ભાઈ જલ્દીથી પેલા ફોટા પાડી લે, પછી સનસેટ થઈ જાય ને તો હરખા ફોટા નહીં આવે. કુમાણો. તો મિત્રો હવે અમે નીકળી છીએ ભાઈ ઘર બાજુ. ફોટા બોટા સારા ઘણા પાડી લીધા થોડા ઘણા. ઇન્સ્ટાગ્રામમાં જોતો જ, ઇન્સ્ટાગ્રામ નેમ છે અહીંયા તમને ડિસ્ક્રિપ્શનમાં છે લિંક. તો હાલો હવે નીકળી અમે. મિત્રો અમે અત્યારે ફ્રી ફાયર રમી છીએ યાર, આપણે આઈડી અત્યારની ને આ રહ્યો અવેશ. અમે મિત્રો એકાદી હેકિંગ ઇનિંગ બિનિંગ કરી નાખીએ ફ્રી ફાયર બ્રી ફાયરની. તો જોઈ લ્યો આપણે આઈડી કેવી છે હે ને મિત્રો. આમ તો દોસ્તાની આઈડી રમું, પણ આ જે આઈડી છે ને આપણા જેવી જ આપણે આઈડી એમાં જ સમજવાનું છે મિત્રો. એ કોઈ કમેન્ટમાં ન કરતા કે ડેલી નથી રમતો. મિત્રો હું ડેલી નથી રમતો, ક્યારેક ક્યારેક રમું. આખો દીમાં કેટલી હિસ્ટ્રી મારી જોઈ લ્યો, કાલે ખાલી એમનેમ રહી ખોઈ લીધી એને, રમતો જ નથી. મારું રેન્ક બેંક કાંઈ નથી હોતું હવે, પેલા જેવું આપણું નથી રમતો મિત્રો. એટલે 8 વાગ્યા મિત્રો, હવે જાઉં છું થોડીક વસ્તુ લેવા બહાર, રાઈસ મસાલાની બધી વસ્તુ લેવા જવાનું છે. તો બ્લોગમાં દેખાડશો. આગળ લાગી ગયો, ખોલ નાખી જલ્દી. 8:30 વાગ્યામાં જુઓ એટલે મિત્રો રોડનું કામ હાલે આપણા વડિયામાં. તે જો બ્લોગ બતાવું, જો કેવું આવે આ તો લેવા આવી ગયા ભાઈ મને. હમ.